ગણેશ ઉત્સવને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે vadodara ના રાજવી પરિવારના નયનમય ગણેશ પ્રતિમાને મૂર્તિકાર દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. vadodara રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં દર વર્ષે દરબાર હોલમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની નયનમય પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. આ પ્રતિમા વર્ષોથી vadodara ના કલાકાર એવા ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે, જેની પાછળ પણ એક રોચક ઇતિહાસ છે. આ વર્ષે પણ ચૌહાણ બંધુઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી શ્રીજીની સુંદર પ્રતિમાનું સ્થાપન રાજ દરબાર હોલમાં થવાનું છે, જે પ્રતિમા બનીને તૈયાર થઈ ગઈ છે, પરંતુ પ્રતિમાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મૂર્તિકારે જણાવ્યું કે અમારા પિતા કૃષ્ણરાવ માણેકરાવ ચૌહાણ દ્વારા ઓગણીસો છવ્વીસમાં પહેલી પ્રતિમા બનાવી પ્રદર્શન અર્થે મૂકી હતી. આ મૂર્તિની વિશેષતા એ છે કે ગણેશજી શંકર ભગવાનના પુત્ર હોય. આ મૂર્તિમાં બીલીપત્ર તેમજ મોરપીંછનો સમાવેશ કરવામાં આવ્યો છે. શ્રીજીની મૂર્તિ બનાવવા માટેની ગ્રે માટી પણ ભાવનગરથી મંગાવવામાં આવી છે. બજેટ સાથે મૂર્તિની હાઇટ ત્રણ ફૂટની છે, જ્યારે પ્રતિમાનું વજન નેવું કિલોનું છે.